ના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર Ganesh Gondal દ્વારા junagadh ના યુવક સંજય સોલંકી પર હુમલો કરવામાં આવ્યો હતો અને તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે આજે અનુસૂચિત જાતિ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગોંડલમાં જે Jayarajsinh જાડેજાનો ગઢ માનવામાં આવે છે તે ગોંડલમાં જ આજે સંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે ફરિયાદી છે આ કેસમાં રાજુભાઈ સોલંકી, તેમની સાથે જ આપણે સીધી વાતચીત કરીશું. રાજુભાઈ, આજે આ જે સંમેલન છે તે ગોંડલમાં યોજાયું, આ સંમેલનને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આ ગોંડલ છે તે Jayarajsinh જાડેજાનો ગઢ માનવામાં આવે છે.
કોઈ પણ, હું junagadh જિલ્લાનો છું, તો junagadh જિલ્લો મારા બાપને કોઈ લખી નથી દીધો મને. જ્યારે આ ગોંડલ છે કંઈ જયરાજસિંહના બાપનું નથી. ક્યાંય પણ આખા ગુજરાતમાં હું ગુજરાતી છું અને ખાસ કરીને હું ઇન્ડિયન છું, તો ક્યાંય પણ હું જઈ શકું છું, ક્યાંય પણ એ આવી શકે ને હું જઈ શકું, કે આપણે ભારતીય છીએ, કોઈના બાપની કે કોઈની જાગીર નથી કે આ ગોંડલ જાડેજાના જે ગોંડલ છે ganesh jadeja કે Jayarajsinh જાડેજાના બાપનું કામ છે, એની માલિકીનું છે.
આજે મોટી સંખ્યામાં આગેવાનો પણ રહ્યા, સમાજ પણ સાથે રહ્યો અને આ જે રેલીનું આયોજન થયું junagadhથી અહીંયા સુધી, તમે કઈ રીતે આ રેલીને જોઈ રહ્યા છો?
આ આ આ તો ખાલી મેં એક સામાન્ય એક મેસેજ આપવા માટે આ જુવાનીઓને બોલાવ્યા છે, હજી તો મેં બહેનોને બોલાવી નથી અને જરૂર પડશે. હવે અમે જે મારું જે ganesh jadeja મારા દીકરાનું અપહરણ કરવા આવ્યો ત્યારે એને બાપાને પૂછીને આવ્યો છે કે બાપા, junagadhમાં મારા ફોર વ્હીલની ચાવી કાઢી લીધી હતી અને એ દલિત સમાજનો દીકરો હતો ત્યારે, અને જયરાજ જાડેજા એમ કીધું કે દલિત સમાજનો દીકરો તો તારી ચાવી કાઢી લેતો હોય તો એને ઉપાડીને આપણે મારવો જોઈએ. તો ક્યાંક ને ક્યાંક એકસો વીસ બી નીચે જયરાજ જાડેજાની ધરપકડ થવી જોઈએ, એના અપીલ જામીન રદ થવા જોઈએ ને હવે પછીનું જે અમારું આંદોલન છે એ અમે ગીતાબા જાડેજાના રાજીનામાનું આંદોલન થશે. હવે
આજે જે રેલી યોજાવાની હતી તો કેટલાક ગામો બંધ પણ રહ્યા, રેલીનો વિરોધ થયો, એપીએમસી માર્કેટ જે ગોંડલનું છે એ પણ બંધ રહ્યું.
નહીં કોઈ આ જે એપીએસસી માર્કેટ છે એનો જે વાઇસ ચેરમેન છે એ જયરાજ જાડેજાનો ભત્રીજો છે અને ચેરમેન છે મુસ્લિમ સમાજના કાળુભાઈ, મારા મિત્ર છે અને એના નજીકના માણસ છે, એનો ડાબો હાથ જે કહેવામાં આવે એ છે, એટલે બંધ રાખ્યું. અને ગામ જે છે એને દાદાગીરી કરી અને બંધ રાખ્યું, પ્રેમથી બંધ નથી રાખ્યું કોઈ. Jayarajsinh બીઆઈ એના ખોફના હિસાબે લોકોએ બંધ રાખ્યું. અમે રેલી લઈને નીકળ્યા, બાઇક રેલી, અમે જે બાઇક રેલી કાઢી તો હજારોની સંખ્યામાં માણસોએ અમને હાથ જોડ્યા અને પગે લાગ્યા છે. હું ક્યાંક પગે લાગ્યો છું, મને હાથ ઊંચા કરવામાં આવ્યા છે કે તમે જે કર્યું છે એ બરાબર કર્યું છે.
પણ છેલ્લા જ્યારથી ગણેશ ગોંડલની ધરપકડ થઈ, સોશિયલ મીડિયામાં અનેક લોકો પોસ્ટ કરી રહ્યા છે આઈ સપોર્ટ Ganesh Gondal.
હા, પણ એના માણસો છે ભાઈ, જે ગણેશ ગોંડલને સપોર્ટ કરે છે તો એના માણસો કરે. કેમ ક્ષત્રિય સમાજ અવળો મોટો ક્ષત્રિય સમાજ છે તો અવળા મોટા ક્ષત્રિય સમાજમાંથી કોઈ સપોર્ટ કેમ ન કરે? પણ એની એની ભેગા જે લુખ્ખા છે, એની ભેગા એના બાપાના રોટલા પર જે નિર્ભર માણસો છે જયરાજસિંહના, એ એવા માણસોને સપોર્ટ કરે છે.
કેમ કે એ લોકો એવા ફોટાઓ મૂકે કે ગણેશે તો બહુ સારું કામ કર્યું છે, કોરોનામાં સારું કામ કર્યું, વાવાઝોડું આવ્યું ત્યારે સારું કામ.
ભાઈ, Ganesh Gondal છે એ પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યનો દીકરો છે, તો હું કોર્પોરેશનમાં ચૂંટાયા પછી મેં મેં ઓછામાં ઓછી પાંચ હજાર લાશો બારી છે અને પચાસ હજાર પરિવારને મેં બાટલા આપ્યા, મેં ફોટા નથી પાડ્યા. હું કામે કે મેં સેવા કરવી, સેવા કરવી ફોટા નથી પાડવાના ભાઈ. અને એવું શરૂ છે કે હું સેવા કરતો કોઈને ઉપાડી જાવો અને મારવો. તમે અહીંયા ગોંડલમાં જો મેં મેં ફરિયાદ કર્યા પછી ઓછામાં ઓછા બસો જણા સામે આવ્યા છે કે મારા પગ ભાંગી નાખ્યા, મારી ઘરવાળીને મારી, મારું આ કરી નાખ્યું. ગણેશ ગોંડલે માણસો બોલતા થઈ ગયા છે અને ખુલ્લો પડ્યો છે. તો ગોંડલની પોલીસને, રાજકોટ જિલ્લાની પોલીસ ધારે તો આજ પાંચસો ગુના Jayarajsinh વિરુદ્ધમાં અને ગોંડલ ગણેશ વિરુદ્ધમાં અત્યારે માણસો લખાવા તૈયાર છે.
તો આજે તમે વાત કરી રહ્યા છો બસો લોકો, તો તેને લઈને તમે આગામી સમયમાં Jayarajsinh સામે મોરચો માંડશો?
અરે બે દિવસની અંદર જ તમને મેસેજ મળી જાય. બે દિવસની અંદર જયરાજસિંહની ધરપકડ ને એકસો વીસ બીમાં જેના લુખા છે બીજા એને પકડવામાં નહીં આવે તો બે દિવસની અંદર ગુજરાતભરમાં જિલ્લે જિલ્લે ચક્કાજામનું આયોજન છે અમારું.
પણ આજે રેલી હતી તો Jayarajsinh જાડેજાના ઘર પર એકદમ જાણે કે પોલીસ બેડામાં આખું જે માહોલ છવાઈ ગયો હતો, તેના વિશે શું કહેવું?
અરે અમે કાંઈ કોઈ ઝઘડો કરવા આવ્યા નથી. અમે બાબા સાહેબના અનુયાયી છીએ. બાબા સાહેબે આ દેશને સંવિધાન આપ્યું છે ને સંવિધાનની વિરોધમાં અમે જાય નહીં. અમે એને ઝઘડો કરવાનો છે. અમે માત્ર માત્ર એને મેસેજ દેવા આવ્યા છે, ભાઈ તું શેર છો તો Raju Solanki હવા શેર છે.
તમારા દ્વારા એક સ્ટેજ ઉપરથી કહેવામાં પણ આવ્યું હતું કે સમાધાન એક શરતે, જો અઠવાડિયા સુધી ગણેશ જાડેજા, એ વાત શું છે આખી?
હા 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 એ ganesh jadeja અને જયરાજ જાડેજાની લોકચાહના હોય તો બે બાપ દીકરો, ખાસ કરીને ganesh jadeja અઠવાડિયું ગોંડલમાં એમના એને સિક્યુરિટી વગર રખડે, જયરાજ જાડેજા પણ મોટરસાયકલ વગર મોટરસાયકલમાં બેસીને અઠવાડિયું સિક્યુરિટી વગરનો રખડે એટલે આપણું સમાધાન.
જી બિલકુલ, જે પ્રકારે આપણી સાથે જે ફરિયાદી હતા રાજુભાઈ સોલંકી સાથે વાત કરવામાં આવી અને જે આ રેલી હતી અને જે આખી ઘટના બની હતી તેને લઈને તેમણે આપણી સાથે વાતચીત કરી. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે જયંત દાફડા, ગોંડલ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.